હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે ગણેશ ચતુર્થી છે અને આપણે ગણેશ ચતુર્થી માટે ગણપતિ બાપ્પાના ફેવરેટ એવા લાડુ અને મોદક બનાવવાના છે. તો ગણપતિ બાપ્પા આવી ગયા છે, તો એમની માટે આપણે એમના ફેવરેટ એવા બે ટ્રેડિશનલ ટાઈપના આજે લાડુ બનાવવાના છે. એક આપણે ચૂરમાના લાડુ બનાવવાના છે અને બીજા આપણે બુંદીના લાડુ બનાવવાના છે, જે આપણે મોસ્ટલી બજારમાંથી રેડીમેડ જ લાવતા હોય છે, પરંતુ આજે આપણે એકદમ ઇઝી રીતથી બુંદીના લાડુ અને ચૂરમાના લાડુ ઘરે જ બનાવીએ. તો તમે પણ આ વિડીયો એન્ડ સુધી જોજો અને આ ચૂરમાના અને બુંદીના લાડુ ઘરે બનાવજો અને ગણપતિ બાપ્પાને પ્રસાદ ધરાવજો. તો ચલો આપણે શરૂ કરીએ. શ્રી ગણેશાય નમઃ. પહેલાં આપણે ચૂરમાના લાડુ બનાવીશું. તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે સૌપ્રથમ મુઠિયા વાળી લઈશું. તે માટે મેં બે બાઉલ ઘઉંનો જાડો લોટ લીધો છે. તેમાં બે મોટા ચમચા તેલ એડ કરીશું. આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. આપણે તેમાં મુઠ્ઠી પડે તે રીતનું મોણ લેવાનું છે. ચૂરમાના લાડુ બનાવવા એકદમ સહેલા છે. જો તમે તેનું પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી તેને બનાવશો તો તે એકદમ સરળતાથી અને જલ્દીથી બની જશે. તમે જોઈ શકો છો મુઠ્ઠી વળાઈ રહી છે, તો આપણું મોણ પણ સરસ રીતે અપાઈ ગયું છે. આપણે નોર્મલ ગરમ પાણી લઈએ છીએ અને તેની મદદથી આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. મુઠિયાનો લોટ આપણે થોડોક કઠણ બાંધવાનો છે, તેથી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું. મુઠિયાનો લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે આ રીતનો મુઠિયાનો લોટ બાંધવાનો છે. હવે આપણો મુઠિયાનો લોટ તૈયાર છે. આપણે તેમાંથી નાના લુવા લઈ આપણે મુઠિયા બનાવી લઈશું. આપણે લોટને હથેળીમાં આ રીતે લઈ તેનાથી મુઠિયા વાળી લઈશું. આપણે મુઠિયા બહુ મોટા નહીં, નાના અને પતલા રાખીશું, જેથી તે જલ્દીથી ચડી જાય.
તમે જોઈ શકો છો, મુઠિયા સરસ રીતે બની ગયા છે. આ જ રીતે આપણે બાકીના બધા મુઠિયા તૈયાર કરી લઈશું. એક પેન લઈ તેમાં તેલ ગરમ મૂકી દીધું હતું. આપણે લોટ નાખી ચેક કરી લઈશું. લોટ તરત ઉપર આવી ગયો છે. હવે આપણે તેમાં મુઠિયા એડ કરી દઈશું અને મુઠિયાને તળી લઈશું. મુઠિયાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. મુઠિયા તળાઈ જશે એટલે તેમાં થોડી ક્રેક પડવા લાગશે. મુઠિયાને આપણે એકદમ ધીમા ગેસે તળવાના છે, જેથી તે સરસ રીતે તળાઈ જાય અને વચ્ચેથી કાચા પણ ના રહે. જો આપણે મુઠિયાને ફાસ્ટ ગેસે તળીશું તો તે ઉપરથી લાલ થઈ જશે, પરંતુ અંદરથી તે કાચા રહી જશે. મુઠિયાને આપણે બંને બાજુથી ફેરવીને તળી લઈશું. મુઠિયા હવે સરસ રીતે બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણે તેને કાઢી લઈશું. તેમાં રહેલું તેલ આપણે નિતારી લઈશું અને પછી આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બાકીના બધા મુઠિયા પણ તળી લેવાના છે. મુઠિયાને આપણે આ રીતે ટુકડા કરી લઈશું, જેથી તે ઠંડા થઈ જાય. મુઠિયા ગરમ હશે તેથી આ પ્રોસેસ થોડી કેરફુલી કરવાની છે. આ જ રીતે આપણે બધા મુઠિયાના ટુકડા કરી તેને ઠંડા થવા દઈશું. મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને એક મિક્સિંગ જારમાં લઈ તેને ક્રશ કરી લઈશું. મુઠિયા ક્રશ થઈ ગયા છે. આપણે આ રીતનો તેનો પાવડર બનાવી લેવાનો છે. આ જ રીતે આપણે બધા મુઠિયાને ક્રશ કરી લીધા છે. તેમાં આપણે જાયફળનો એક ટુકડો લઈ છીની લઈશું. ચૂરમાના લાડુમાં જાયફળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં એક કપ ઘી એડ કરીશું.
ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક બાઉલ દેશી કાળો ગોળ એડ કરીશું. મેં અત્યારે દેશી કાળો ગોળ લીધો છે, તે એકદમ ઢીલો આવે છે. તમે તેના બદલે કોઈ પણ ગોળ એડ કરી શકો છો, પરંતુ આ ગોળ હેલ્થ માટે ખૂબ જ સારો છે, તેથી હું આ જ યુઝ કરું છું. હવે આપણે ગોળ અને ઘીને ધીરે ધીરે મિક્સ કરી લઈશું, જેથી આપણો ગોળ સરસ રીતે ઓગળી જાય. આપણો ગોળ હવે ઓગળવા લાગ્યો છે. દસ દિવસ માટે ગણપતિ બાપા આપણે ત્યાં આવી રહ્યા છે, તો તેમને દસ દિવસ સુધી અલગ અલગ પ્રસાદ ધરાવી શકાય તે માટે હું લાડુ અને મોદકની સિરીઝ લઈને આવી રહી છું. જો તમે મારી ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. તમે જોઈ શકો છો કે તેમાં સરસ રીતે બબલ્સ થઈ રહ્યા છે. ગોળનો પાયો બહુ વધારે ન આવી જાય તેનું આપણે ધ્યાન રાખીશું, બાકી આપણા લાડુ એકદમ કડક અથવા તો ચવળ થઈ જશે. તમે જોઈ શકો છો ગોળ આપણો ઉપર આવી ગયો છે. તો આપણો ગોળનો પાયો હવે તૈયાર થઈ ગયો છે. આપણે તેમાં ક્રશ કરેલા મુઠિયાનું મિશ્રણ એડ કરી દઈશું. આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસ બંધ કરી દઈશું. આ પ્રોસેસ આપણે ગેસ બંધ કરીને જ કરવાની છે, જેથી ગોળ વધારે કડક ના થઈ જાય. તમે જોઈ શકો છો ગોળ અને મુઠિયાનું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક લાડુનું મોલ્ડ લઈ તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. એકવાર આપણે બધું જ મિશ્રણ સરખી રીતે હલાવી લઈશું. હવે આપણે લાડુનું મોલ્ડ લઈ તેમાં નીચે લાડુનું મિશ્રણ મૂકી દઈશું. વચ્ચે આપણે અડધી બદામ મૂકી દઈએ છીએ. તમે તેના બદલે રૂપિયાનો સિક્કો અથવા તો તમને ગમતું કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. હવે આપણે ઉપરથી ફરી લાડુનું મિશ્રણ મૂકી તેને આ રીતે પ્રેસ કરી લઈશું.
તમે જોઈ શકો છો, સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. આ રીતે આપણે તેને કરીશું તો તરત જ આપણો લાડુ અનમોલ્ડ થઈ જશે. આ જ રીતે આપણે બાકીના બધા લાડુ વાળી લઈએ છીએ. લાડુની વચ્ચે રૂપિયાનો સિક્કો અથવા તો બદામ મૂકવાથી બાળકો પણ લાડુને જલ્દીથી ખાઈ લેશે. આ જ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈએ છીએ. તો ગણપતિ બાપ્પાના પ્રિય એવા ચૂરમાના લાડુ હવે તૈયાર છે. જો તમારે બીજા કોઈ પણ જાતના લાડુ અથવા તો મોદક શીખવા હોય તો તે પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હું જલ્દીથી તે વિડીયો બનાવી દઉં તેવો પ્રયત્ન કરીશ. અને મારી લાડુ અને મોદકની સિરીઝ જોવાનું બિલકુલ ભૂલતા નહીં અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કયા લાડુ અથવા તો કયા મોદક તમને સૌથી વધારે ગમ્યા. તો હવે બધા જ લાડુ વળાઈ ગયા છે. લાડુ ખસખસ વગર અધૂરા છે, તો આપણે હવે લાડુ ઉપર ખસખસ લગાવી લઈશું. ચૂરમાના લાડુમાં ઘીનું પ્રમાણ થોડુંક આપણે વધારે જ રાખીએ છીએ, જેથી તે એકદમ સોફ્ટ થાય અને તે લાંબા સમય સુધી આપણે રાખી શકીએ. ઉપરથી આપણે તેને અડધી બદામથી ગાર્નિશ કરી લઈશું. તો હવે આપણા ચૂરમાના લાડુ તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ ગણપતિ બાપ્પાને પ્રસાદ ધરાવી દઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને આવા જ બીજા લાડુ અને મોદકના વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા મોર્યા. શ્રી ગજાનન જય ગજાનન જય જય ગણેશ મોર્યા. હવે નેક્સ્ટ રેસિપીમાં આપણે બુંદીના લાડુ બનાવીશું. તે પણ બાપાના ફેવરેટ છે અને આપણે અત્યાર સુધી બજારમાંથી લાવીએ છીએ, પરંતુ આજે આપણે ઘરે જ બનાવીશું. તે માટે સૌપ્રથમ એક પેન કે તપેલીમાં ચણાનો લોટ એટલે કે બેસન લેવાનો છે, જે આપણે નોર્મલી યુઝ કરીએ છીએ. તેને મેં ચાળીને લીધું છે. ચણાનો લોટ આપણે પાંચસો ગ્રામ લીધો છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને તેનું એક બેટર તૈયાર કરી લઈશું. આપણે એકસાથે પાણી નથી એડ કરતા, આપણે થોડું થોડું પાણી એડ કરી અને તેનું બેટર તૈયાર કરીશું. પહેલાં આપણે બુંદી બનાવી લઈશું અને ત્યારબાદ આપણે ચાસણી તૈયાર કરી લઈશું.
બુંદીનું બેટર આપણે થોડું થોડું પાણી નાખીને મિક્સ કરીએ છીએ, જેથી તેમાં ગાંઠો ન પડે. બુંદીના બેટરમાં ગાંઠો ન પડે કે પછી લોટની કણી અંદર ના રહી જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર આપણી બુંદી સરખી રીતે નહીં બને. તમે જોઈ શકો છો, આપણું બેટર હવે તૈયાર છે, તેમાં કોઈ પણ કણી નથી રહી ગઈ. આપણે આ રીતનું તેનું બેટર તૈયાર કરવાનું છે, જેથી આપણી બુંદી ઇઝીલી પડી શકે. બીજી એક પેનમાં મેં તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેની ઉપર આ રીતે એક જારો લઈ લઈશું. જારામાં ચમચાની મદદથી બેટર એડ કરીશું અને આપણે તેની બુંદી પાડી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે બુંદી પડી રહી છે. આપણે ચમચાની મદદથી બેટરને થોડું હલાવીશું એટલે બધી જ બુંદી અંદર પડી જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ બુંદી પડી રહી છે. હવે આપણે તેને એકાદ મિનિટ કૂક થવા દઈશું. આપણે ઝારાની મદદથી તેને ફેરવી લઈશું, જેથી તે સરસ રીતે ચડી જાય. જો તમારે ખારી બુંદી બનાવવી હોય તો તેમાં પણ તમે આ જ પ્રોસેસ ફોલો કરી શકો છો, પરંતુ તેના બેટરમાં આપણે મીઠું એડ કરતા હોઈએ છીએ. તો આપણી બુંદી હવે તળાઈ ગઈ છે, આપણે તેને કાઢી લઈશું. તેમાં રહેલું તેલ નિતારી આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી બુંદી એકદમ સરસ બની ગઈ છે. તો આ રીતે આપણે બાકીની બુંદી પણ બનાવી લીધી છે. તમે જોઈ શકો છો, બુંદી એકદમ બજાર જેવી જ તૈયાર થઈ છે. લાડુ અને મોદકની સિરીઝમાં નેક્સ્ટ એપિસોડમાં હું ફ્રાય મોદક બનાવવાની છું, જેનો ફોટો મેં વિડીયોની લાસ્ટમાં શેર કર્યો છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચાલો આપણે હવે ચાસણી બનાવી લઈએ. તે માટે એક પેનમાં બે બાઉલ જેટલી ખાંડ લેવાની છે.
તેમાં ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરીશું. એપ્રોક્સ એક ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી લઈશું. હવે આપણે ખાંડને ઓગાળી લેવાની છે. ખાંડ ધીરે ધીરે ઓગળી રહી છે. બજાર જેવા જ બુંદીના લાડુ એકદમ સરળતાથી ઘરે બની જાય છે, તે પણ ઓછા સમયમાં બની જાય છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ છે. તો તમે પણ ઘરે બનાવો અને ગણપતિ બાપાને પ્રસાદ ધરાવો. જો તમને મારા વિડીયોઝ પસંદ આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કયા મોદક અથવા તો કયા લાડુ સૌથી વધારે પસંદ આવ્યા છે. ચાસણી હવે થઈ જવા આવી છે. આપણે તેમાં એક ચમચી જેટલો ફૂડ કલર એડ કરીશું. મેં અત્યારે ઓરેન્જ ફૂડ કલર લીધો છે. આપણે એક તાર જેટલી ચાસણી કરવાની છે. તેમાં આપણે ચપટી કેસર એડ કરીએ છીએ. તેનાથી સુગંધ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો હવે ચાસણી તૈયાર છે, આપણે તેને ચેક કરી લઈશું. ચાસણી સ્ટીકી પણ છે અને તેમાં તાર પણ પડે છે. ગેસ ધીરો કરી લઈશું અને તેમાં આપણી તૈયાર કરેલી બુંદી એડ કરી દઈશું. હવે આપણે તેને મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો બુંદીની ઉપર સરસ રીતે ચાસણીનો કોટ થઈ ગયું છે. તો હવે લાગે છે ને બુંદી એકદમ બજાર જેવી. તો હવે આપણે ગેસ ધીરો કરી લઈશું અને તેની ઉપર થોડુંક પાણી છાંટી દઈશું. ત્યારબાદ તેને ઢાંકી દઈશું અને તેને થોડીક વાર કૂક થવા દઈશું. કૂક થઈ ગયું છે. મેં પાંચ મિનિટ જેવું તેને ઢાંકીને કૂક થવા દીધું હતું, પરંતુ વચ્ચે આપણે તેને એક બે મિનિટે ખોલી અને ચેક કરી લઈશું, મિક્સ કરી લઈશું, જેથી તે નીચેથી બેસી ન જાય. પરંતુ જો આપણે તેને ઢાંકીને થોડીક વાર કૂક થવા દઈશું તો તે એકદમ બજાર જેવી થશે અને સોફ્ટ રહેશે. હવે તેમાં એક ચમચી ઘી એડ કરી દઈશું, તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે બે ચમચી જેટલા મગજતરીના બી એડ કરવાના છે અને બે ચમચી જેટલી પિસ્તાની કતરણ એડ કરીશું, તેને મિક્સ કરી લઈશું. તમે તેમાં એલચી પાવડર પણ એડ કરી શકો છો. ચાસણીમાં બુંદીને એડ કર્યા પછી આપણે તેને હલાવતા રહીશું, તે નીચે ન બેસી જાય તેનું ખાસ ધ્યાન રાખીશું અને ગેસ એકદમ ધીરો રાખીશું. આ પ્રોસેસ આપણે ધીમા ગેસે જ કરવાની છે. તમારે છૂટી બુંદી પણ બનાવવી હોય તો તમે તે પણ આ જ રીતે બનાવીને સર્વ કરી શકો છો કે પ્રસાદી ધરાવી શકો છો. તો હવે આપણી બુંદી તૈયાર છે. આપણે તેને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દઈશું. આપણે બુંદી ઠંડી થઈ ગઈ છે. આપણે આ રીતે તેના લાડુ બનાવી લઈશું. બે હાથ અને આંગળીઓની મદદથી આ રીતે આપણે લાડુ વાળવાનો છે.
તો લાડુ આપણો વળાઈ ગયો છે. આપણે આ જ રીતે બધા જ લાડુ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે લાડુને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ગણપતિ બાપાને પ્રસાદ ધરાવી દઈશું. તો હવે બજાર જેવા બુંદીના લાડુ ઘરે જ બનાવો. અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.